ત્યારે જૂનાગઢના માંગરોળના દરિયામાં પણ કરંટ જોવા મળ્યો હતો. માંગરોળના દરિયામાં 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. માછીમારોને હાલ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. 15 ઓગસ્ટથી માછીમારીની સિઝન શરૂ થઈ રહી છે. માછીમારી બંધ થતાં માછીમારોને ભારે નુકસાન થશે.
Junagadh જિલ્લાની માછીમારી માટેની બોટો અને હોડીઓના ટોકનો હાલ ખરાબ હવામાનના કારણે તારીખ 30/9/25થી બંધ કરવામાં આવેલ છે, જે હજુ સુધી દરિયામાં કરંટ હોવાના કારણે તારીખ 5/10/25 સુધી લંબાવવામાં આવેલ છે. અને જે દરિયામાં માછીમારી કરવા માટે ગયેલી બોટો છે તેમને નજીકના સલામત સ્થળે બંદરો ઉપર ખસી જવા માટે સૂચના આપવામાં આવેલ છે.
15મી ઓગસ્ટથી જે સિઝન શરૂ થઈ હતી, અત્યાર સુધીમાં છેલ્લા 4થી 5 વખત તો 3 નંબરનું સિગ્નલ લાગી ગયું છે. અમારી બોટોને જેટલી પણ મોકલાવી હતી 3થી 4 વખત તો પરત બોલાવવી પડી છે. હાલ પણ અત્યારે છેલ્લા 10 દિવસથી અહીંયા માછીમાર ઘર ભેગા બેઠા છે. અત્યારે દરિયામાં કરંટ પણ વધુ છે અને ગાંડો તૂર બનેલો છે. અમુક બોટોની જે જગ્યામાં અત્યારે બંદરમાં લાગરવાની જગ્યા નથી તો એન્કર ઉપર બારોબાર દરિયામાં પણ લાગરેલી છે બોટો. અત્યારે હાલમાં માછીમારોની પરિસ્થિતિ ખૂબ જ દયનીય અને ખૂબ જ દયાજનક પરિસ્થિતિ છે.
આ કેટલાક તોફાનોની આવ્યા પછી અમને એવું લાગે છે, ખાસ કરીને સરકારી તંત્ર અને હવામાન વિભાગ એ લોકો વચ્ચેનું જે સંકલન હોવું જોઈએ, જે સટીક માહિતી માછીમાર સુધી પહોંચવી જોઈએ, એરિયા વાઇઝ, પોઈન્ટ વાઇઝ, એ એમનો મને અભાવ લાગે છે. આની પહેલાં તોફાન હતું નહીં અને હવામાન કચેરી ઉપર સિંગલ લાગી ગયા હતા. જ્યારે પૂછવામાં આવ્યું તો કે અમને ઉપરથી કહેવામાં આવ્યું. ઘણી વખતે હવામાન વિભાગ અને સરકારી તંત્ર કે ફિશરીઝ તંત્રની વચ્ચે જે તાલમેલ હોવો જોઈએ એનો ગેપ જણાય છે. એના હિસાબે માછીમાર અવધિમાં મુકાય છે.